ઓશિંગો ક્યાં?
એમને જમવાનું કીધેલું હોય ઘણા બધા. તો ફ્રેન્ડ દેખો, આજ પહેલી વખત હે ને નવો ટ્રાય મારવાનો હોય. જો શક્કરિયા જતા રહ્યા તો જતા રહ્યા, પણ હું તો પાછળથી બાફીને ખાઈ છે.
જઈને ફોટો તો પાડ, જઈને તું ફોટો પાડો.
તાર પાડે લે. આ કોણ હે? તાર નામ શું હે?
અનુજ.
અનુજ.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આમ દેખો ભાઈ, બહુ ભૂત જેવો હો. કેમ ખબર હે કે ઘરે કામકાજ ચાલુ, અરે દિવાલ પડી ગઈ હતી એટલે. અને દેખો ભાઈ, જમવા બેસી ગયો. દૂધી બટેકાનું શાક હે, મસ્ત લસણની ચટણી, અને આ દેખો ખાવા બેસી ગઈ, બરોબર. અને હમણાં ઘરે શું કામ ચાલુ હોય ને આ બેલ જઈને બતાવું તમને. હું ભૂત જેવો સવારનો, આમ રાતે તો લેટ હોતા હતા એ હતું, પણ આ બિયાલે હવે ઘરે જઈએ, બીજન ઘરે જમવા આવ્યો. પહેલું કરે, વ્યાયામ ના કરે. ફ્રેન્ડ, અમે છે ને અબિયાલ ગોદડા મૂકવા છે હે, બરોબર. પણ એમને કીધું છે કે ઘર કરતા રમવું હોય તો ગોદડા મૂકવા પડશે, એટલે અમે ઘર કરતા રમવા પડે. તો એકલો એકલો છો તમે?
ઓશિંગો ક્યાં? અનુજ કેવું કરે?
પેલા આયા પાછા, પણ આમ કે કોઈ વસ્તુ લઈને નહીં આયા.
કેમ લઈને નહીં આયા તમે?
ફ્રેન્ડ દેખો, હવે આ ગોદડા બીજા કમ્પ્લીટ થઈ ગયા અને કાલે આખું ઘર બતાવીશ, બરોબર. કેમ કે આ બિયલ તો આપણે જમી લઈએ, જમવાનું સેટિંગ એમ તો થતું નહીં, એટલે અમારે શું ખાવું પડે. દેખો, જલારામમાંથી રોજ ટિફિન આવે. ભગુભાઈ અમારા આવ્યા હતા એટલે કચોરી લઈને આવ્યા હતા. ખરેખર જ્યારે આવે ત્યારે કોકનું કોક લઈને જ આવે. એમને જમવાનું કીધેલું હોય, ઘણા બધા નમન થયું જમવાનું, એટલે
બધાને thank you.
બધાને thank you કે હવે જમી લઈએ, બરોબર. તો ફ્રેન્ડ, હવે છે ને મસ્ત ફર્સ્ટ ક્લાસ દેવતા વાળી અને
ટિલ્લુ બાબા.
તાપણી કર.
તાપણી કરીએ, બરાબર. એમાં કોણ બેઠા?
એને શું કહેવાય, બળતરા કરો.
પહેલો તો આ જય બેઠો હે, કેતનભાઈ બેઠા હે. અરે હા, હવે કમ્પ્લીટ આવે.
હા, બીજા.
હવે જય તો કમ્પ્લીટ આવી ગયો. આ કેતનભાઈ બેઠા હે, પિન્ટુભાઈ બેઠા હે, અને આ દેખો અહીં એમ પોતે, અને આ દેવતા હે, બરાબર.
પોતે એમ પોતે દેતા.
દેવતા કે શું કહેવાય પિન્ટુભાઈ?
આ એમાં
આન તો તમે બધા ઓળખતા જ હશો કે?
આ કાક
સકરિયાનો પ્રોગ્રામ.
હે, દેવતાને તમે બધા ઓળખતા જ હશો.
આપ તો નહીં જાનતે હોંગે इसको.
આપ તો નહીં જાનતે હોગે.
હમ તો નહીં જાનતે.
અને આ સકરિયા પણ આ પાછા લઈ જાય.
આવું બધાને બતાડો એટલે માટે.
એમને ખાટલા પર
તો મસ્ત તાપણી 11 વાગે ને તોય અમે તાપણી કર્યા વગર નહીં ચાલતું. ઠંડી રહી તોય તાપણી કરવી પડે, ખાલી મોજ કરવા માટે.
બાટલો લાવવાનો ને તાર લેવા જવું.
મજા આવે.
તો ફ્રેન્ડ દેખો, આજ પહેલી વખત હે ને નવો ટ્રાય મારવાનો. જો સકરિયા જતા રહ્યા તો જતા રહ્યા, પણ હું તો પાછળથી બાપી ખાઈ.
સફેદ
જઈને ફોટો તો પાડ, જઈને તું ફોટો પાડો.
તારો પાડો લે. આ કોણ હે? તાર નામ શું હે?
અનુજ.
અનુજ, તું શું લેવા આવ્યો?
સિસ્ટર
કે સિસ્ટમ ફાડ દે ને.
સિસ્ટમ ફાડ દેંગે.
અચ્છા, ઉપર નામ નહીં આવે રે. वो નામ શું તો સિસ્ટમ ફાડવા વાળો.
પેલા બધા આખી ફોલ્ડ કરી દો આમ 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 બધું.
हो गया.
હજી એક વખત બેઠો.
હો ગયા.
એ જ કરવું પડે.
પછી ફેંક કે.
પછી એને શું કરવાનું?
પછી એને દેવતામાં રાખવાના.
હે રેસીપી
રોટલી મેલવાના. આ રોલ મોઘો આવે નહીં?
ખૂબ જ સારો, 400 રૂપિયા હાય.
बढ़िया છે તમારે.
અમારો તો પતો આવ્યો.
મંચુરિયન આવે ને આનો. હે વીડિયો પતી ગયો. હા, બાકી
હા, બોલ.
आई
ના ના.
क्या हो गया?
તો ફ્રેન્ડ દેખો, સક્રિય તૈયાર થઈ ગયા.
પડીકું હમણાં કાઢી દે ને.
ખોલું.
પિન્ટુભાઈ કમ્પ્લીટ કરે ને તો કોમ આવે.
ના પાડેલું હોય ને
બરાબર.
ખોલજો ફટાફટ પિન્ટુભાઈ,
પડીકું ખાવાનું.
કેક કાપો.
કેક કાપવાનું.
હેપી બર્થડે.
મસ્ત ફોલી ફોલી ના લો એટલે અમે ખાઈએ.
ઠંડુ ઠંડુ થાય ને પછી.
તમે ખાતા નહીં ને બહાર તો.
ના, અમે બહારનો નાસ્તો નહીં કરતા, પણ આ તો બહાર શેકીને ખાઈએ.
તો બસ હવે ખોલી લાલ.
અમે તો બહારથી બહાર.
બહાર ગાડીને જાશો. ગરમ છે.
દેખો ફ્રેન્ડ, સક્કરિયા હેકાઈ ગયા પણ હે ને કાળા નહીં થયા એટલે મસ્ત થઈ ગયા. આ આઈડિયા કોમ આવ્યો કે નહીં?
આયો આયો, મસ્ત મજા આવી, મીઠા.
તો બસ આવા જ આઈડિયા જોવા માટે શીખો એપ ડાઉનલોડ કરો.
મુન્ના.
ફ્રેન્ડ, સક્કરિયા તો મસ્ત થઈ ગયા બરોબર, પણ પહેલો પ્લાન કેન્સલ થતા થતા રહી ગયો અને બધા ના પાડતા હતા. હવે જ્યારે સક્કરિયા કમ્પ્લીટ થઈ ગયા ને, શેકાઈને કમ્પ્લીટ થઈ ગયા ને, તો ચોય જતા રહ્યા ને ખબર જ નહીં
શેકાઈને તૈયાર થઈ ગયા.
બધાય ખાય બેટા.
પડે, બધા ખાઈ ગયા.
ગરમ બહુ છે પણ ઉઠવળે.
અને આલુ આટલું તો બે બે લઈને બેઠા. એટલે હાલ પેપર ફોલમાં મસ્ત થયા. તમે ટ્રાય કરજો. અને અમારી ચેનલને શું કરવાનું અનુજ?
લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ આલો એક.
સબસ્ક્રાઇબ નહીં.